જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું દૂધીનો હલવો, ફરાળી દૂધીનો હલવો. ફરાળમાંય ખાઈ શકાય. એના માટે જોશે આપણે કિલો એક દૂધી, સાતસો ગ્રામ ખાંડ, અડધો લીટર દૂધ દૂધી બાફવા માટે, અને એક ટેબલ સ્પૂન ઘીને લીલો કલર લીલો કલર અને આ એક વાટકો મલાઈ જોશે. મોટી વાટકી ભરી છો. એક કિલો દૂધી છે ને એટલે માવો કે એવું કશું નાખતા નથી. દૂધીને આપણે છીણી લેશું આ ખમણીને. એવું રાખવાનું અને હલવામાં દેખાય એવું ગમતું હોય તો સેજ જાડી છીણ કરવાની. આ ખમણી લેશું આપણે કિલો દૂધ. જો હવે આ દૂધી છીણીને આપણે રાખી દીધી છે. હવે એને કુકરમાં દૂધ આપણે જે રાખ્યું છે એ નાખીને બાફી લેશું, પાંચ વિસલ મારી લેશું. જો આ દૂધી બાફવા મૂકી દે, આ દૂધ નાખીને આને બાફી લેશું આપણે. જો આ દૂધી બફાઈ ગઈ છે, હવે એમાં ખાંડ નાખી દેશું. પોણા ભાગની ખાંડ નાખવાની છે. જો હવે આ પાણી બળી ગયું છે ખાંડ બધું, ને હવે આમાં મલાઈ નાખી દેશું. હવે ઘી નાખી દેશું. આ કલર નાખી દેશું ગ્રીન. જો આ મિક્સ થઈ ગયું છે, હવે કન્ટેનરમાં કાઢી લેશું. આમાં કાઢી લેશું કન્ટેનર. હવે આ કાજુથી ગાર્નિશ કરી દેશું ને ઠંડો પાડી લેશું આને. ઠંડો થાય પછી આને પીસ કરવા હોય તો પીસ થશે ને ચમચીથી ખાવું હોય તો એમેય ખવાય. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.